તો આપણે મિત્રો જો નાળિયેર લાવેલા છીએ. એક મિત્રો એક મિત્ર છે એ દઈ ગયો નાળિયેર, તો પપ્પા કાપે છે. જોઈ આમાં હવે પાણી નીકળે છે કે નહીં. તો મસ્તીનું નાળિયેર છે, જોઈ શકો છો. આમાં પાણીને સારું નીકળે તો સારું, કઈ હશે તો નહીં એવું લાગે છે.
છે ને, નાળિયેર થઈ ગયું આખું.
તો મિત્રો જુઓ પાણી આપણે આ નાળિયેરમાં નીકળ્યું છે, મસ્તીનું જુઓ તાજું નાળિયેર છે. મિત્રને હતી નાળિયેરી તો એ દઈ ગયો છે નાળિયેર, કે લ્યો પાણી પીવું. તો પપ્પા અત્યારે સવાર સવારમાં નાળિયેર ફોડે છે. પાણી એ જે છે થોડુંક પણ ધીરે ધીરે નીકળે છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે એક અને જમવા બેસી ગયા છે ને મહાદેવના દર્શન કરીને મંદિરથી વી આવ્યા છે. અને જો બપોર થઈ ગયા છે તો જમવા બેસી ગયા. અને જમવામાં છે મિત્રો રોટલા છે, છાશ છે અને અડદની દાળ મસ્ત મારા મમ્મીએ બનાવી છે, જોઈ શકો છો. અને ડુંગળી ને કોબી બટ કોબીનું શાક છે. મસ્ત અડદની દાળ આજ બનાવી છે મારા મમ્મીએ. તો અહીંયા રહ્યા મારા મમ્મીની દાળ કાઢે છે. મસ્ત બપોર થઈ ગયા છે તો મિત્રો જમી લઈએ.
હેલો મિત્રો, નમસ્તે, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને સાંજના પાંચ વાગે બ્લોગ શરૂ કર્યો છે. તો ઘણા દિવસ પછી બ્લોગ શરૂ કર્યો, તો બ્લોગમાં બન્યા રહીજો. અને આજે બનાવવાના છે મસ્તીના ભજીયા, એનું બ્લોગમાં બન્યા રહીજો. તો આગળ આગળ અમે શું કરી તમને દેખાડીશું, તો બ્લોગમાં બન્યા રહીજો. અને અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે ને જવું છે બગદાણા, એવું બધું છે. તો બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ, તમને આગળ શું કરી તમને દેખાડીશું, તો બ્લોગમાં બન્યા રહીજો. વાગી ગયા છે સાંજના સાડા સાત અને બ્લોગ સારો કર્યો છે. ભજીયાનો પ્રોગ્રામ છે, તો રાતે ભજીયા બનાવવાના છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તમને ભજીયાનો આપણે બ્લોગ દેખાડવાનો છે આજ. અને જો તરુ તરબૂચ એક લાવેલા છે, તો આજ આપણે તરબૂચ એ ખાવાનું છે. એક તરબૂચ પડ્યું છે, તરબૂચ મોળી નાખવી અને પછી ખાવાનું છે તરબૂચ. અને ભજીયા પણ આજે બનાવવાના છે, તો ભજીયાનો બ્લોગ આવશે, તો બન્યા રહીજો કન્ટિન્યુ બ્લોગમાં. ડુંગળીના ભજીયા બનાવવાના છે ને આ બટેટાની પતરી છે ને એના ભજીયા બનાવવાના છે. અહીંયા બધું સુધારવાનું કામકાજ ચાલુ છે. મેથી છે, ઓલું કોથમરી ને એવું બધું છે. ભજીયા જ મસ્ત બનાવવાના છે ને ખાવાના છે, તો બ્લોગમાં બન્યા રહીજો. તો મિત્રો આપણે આ તરબૂચ લાવેલા છે, તો કાપીને જોઈ કેવું નીકળે, સારું નીકળે છે કે આમ તો જોઈ, તો બ્લોગમાં બન્યા રહીજો. આપણે આ તરબૂચ એ પણ ખાવાનું છે.
મારા બાપુ લાવેલા છે.
જોઈ મીઠું તરબૂચ છે કે કેવું છે નીકળે.
પપ્પા
બાપુજી લાવેલા છે તરબૂચ, એવું બધું છે.
ક્યાંથી મોટભાઈ લાવ્યા? દુકાને
મસ્ત તરબૂચ છે, જો લાલ તો નીકળ્યું છે.
શીરું પાડો ને, શીરું પાડો ને.
રેડી ગળ્યું જ હશે લગભગ.
તો હાલો આપણે આની શીરું ઉપાડી દેખી,
ને ટેસ્ટ કરવી કેવું લાગે,
હા ટેસ્ટ કરવી કે જોઈ કેવું લાગે એ.
ગળ્યું જ હશે લાગે તો એવું. અમારા મોટભાઈ મોડે છે,
જો તરબૂચની શીર ઉપાડી દેખી, મસ્ત તરબૂચ છે એક.
મસાલો છે ને મજા આવી જાય. આવું કાંક છે તરબૂચ અને શીરો પડે છે,
આ બધું જો સુધારવાનું બાકી છે. જો આ મરચાના ભજીયા છે, ડુંગળી છે ને આ પતરીની બધા ભજીયા બનાવવાના છે.
બટેટાના છે, કટિંગ હાલે છે ડુંગળીનું.
લાવો ભાઈ, લાવો એને ઓલું તરબૂચ લાવો. મોળી નાખો ને બધું, મોળી નાખો ને. શું પીડ્યું કરવું પણ હવે હવે ઓલા ઓલા
મોળ મોળ ખાઈ જવાનું.
તો હેલો મિત્રો, આપણે કરવી છે શીરું.
ડીશમાં
જો
બધું મોળી નાખો તો તરબૂચ ખાઈ જવાનું છે. આજ બનાવવાનું છે ભજીયા, લીંબુ, મરચા.
બસ
બંધ કરો.
ભાઈ રહ્યો, મમ્મીને દેવાનું છે.
હમ
હા ભાઈ, લાવો લાવો.
ના ના પાડી નાખી છે ને, હવે ચાખીને જો કેવું મીઠું છે કે મોડું છે, તો આપણે થોડુંક ટેસ્ટ કરી લઈએ તરબૂચ.
કેવું લાગે?
સારું છે. હાલો બોલો, કેવું છે તરબૂચ?
બહુ મીઠું હોય ભાઈ, કઈ ઘટે નહીં. બેડું છે મસ્ત.
બધા તરબૂચ મિત્રો ખાય છે, જુઓ ને બહુ મસ્ત છે,
મારા પપ્પા લાવ્યા હતા.
મીઠું તરબૂચ છે. તો મિત્રો જો ભજીયાનો લોટ હવે ડોયો બનાવવાનું શરૂ કરી નાખ્યું છે ને જો ભજીયાનો લોટનો ડોયો બનાવે છે ને હવે હમણાં ભજીયા બનાવવાના છે મસ્તીના. જો આ ડુંગળીનું બધું પીડ્યું છે, તો અહીંયા ભજીયાનો ડોયો ચાલુ છે બનાવવાનો. તો હમણાં બની જાય એટલે પછી મસ્ત ખાઈ લઈ. બે મરચાના ભજીયા પણ બનાવવાના છે, તો આગળ બન્યા રહેજો. તો આપણે મિત્રો ભજીયા થોડાક ફૂલે એ માટે આપણે નાખવાનું છે થોડુંક ખારું. ખારું નાખી દઈએ તો મસ્ત ભજીયા ફૂલે ને ખાવાની પણ મજા આવે. તો લીંબુ નાખો તો તો લીંબુ નાખી દેવી એટલે મસ્ત ભજીયા ફૂલે. જોઈ શકો છો, બસ રેડી. તો હાલો આપણે ભજીયા હમણાં બનાવી નાખવી. તો જો મિત્રો ભજીયા મૂકવાનું ગરમા ગરમ ચાલુ કરી દીધું છે મારા મમ્મી. અને જો આમાં બટેટાની પચરી છે પહેલાં, તો શેણાના લોટમાં બટેટા બટેટાની પચરીના પહેલાં ભજીયા બનાવવાના છે. તો ગરમા ગરમ જો આ ઘાણ મૂકે છે પેલો, મસ્ત બનાવવાનું છે બટેટાના પચરીના. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી છેલ્લે કેવું કેવાક બનાવી. તો આ પેલો ઘાણ જ્યારે મૂકે છે, તો આપણે આમ જોવા ભજીયા બળી ન જાય તો ફેરવા પડે, નકર ભજીયા બળી જાય. તો જો આમ હલાવી છે. તો આપણે મિત્રો જો પેલો ઘાણ ઉતાર નાખ્યો છે અને મસ્ત મૂક્યા છે જો. અને અહીંયા બીજો ઘાણ અમારા મમ્મી મૂકે છે બટેટાના પચરીના. તો આવી જ રીતે બનાવવાના છે બટેટાના ભજીયા અને પછી ડુંગળીના ભજીયા ને એવું બધું બનાવવાનું છે. તો મસ્ત જો આ બનાવ્યા છે, એક ઘાણ ઉતાર્યો છે. તો આપણે શાકીને જોઈ લઈએ કેવાક બનાવીને બીજો ઘાણ મૂકે છે, તો જોતા રહી ગયું. તો મિત્રો જો જમવા બેસી ગયા છે ને મસ્ત ભજીયા બનાવ્યા છે, તો હું ટેસ્ટ કરું છું. જો જો એમાં બાઇટકામાં કાઢ્યા છે બધીના, ચટણી છે, ભજીયા બનાવ્યા છે. તો હું ભજીયા ખાઈ લઉં ને મસ્ત બનાવ્યા છે, જો ખાઈ લઉં. તો આ બધા ભજીયા છે.